થાવ અને સારા સારા કાર્ય બહુચરધામમાં થાય એવા બધાના આશીર્વાદ અને દરેક ગામમાંથી બધા સદાય માતાજી દર પૂનમે આવતા રહો એવા ટૂંક સમયમાં માતાજીમાં સમૂહ લગ્ન પણ કરવાના છીએ. થોડી ટાઈમમાં અહીંયા આગળ લાઇબ્રેરી પણ બનાવવાના છીએ, શિક્ષણ માટેનું પણ કાર્ય કરી રહ્યા છીએ અને સોલંકી સમાજ ભેગો થઈ આ સારો કાર્ય કરીએ એવા સર્વના આભાર. જય માતાજી. બોલો.
માં બહુચર બહુચરા ધામથી પધારી અને હવે નજીક એવા વેત્રાવતી નદીના કિનારેમાં આવ્યા છે અને માના દર્શન કરી રાજા બહુચરના ધામમાં દર્શનાર્થીઓ જોવા મળતા હોય છે અને દર્શનાર્થીઓ દર્શન કરી અને ધન્યતા અનુભવતા હોય છે. ત્યારે આ દર્શન કરવાનો લાહવો મેળવવા માટે સોલંકી સમાજના 146 ગામોનું સંગઠન બનાવવામાં આવ્યું અને ટ્રસ્ટી મંડળની રચના કર્યા બાદ બોભા ગામે માં બહુચરનું ધામની સ્થાપના કરવામાં આવી અને સ્થાપના કર્યા બાદ તેનો પ્રતિદિન વિકાસ થતો જ રહ્યો છે અને સમાજ પણ એકઠો થતો રહ્યો છે. 146 ગામના સમાજના એકઠો કરવાનો સિંહ ફાળો જયદેવભાઈ બારોટને જાય છે અને તેઓ દ્વારા આ સમાજને એકતા કરી અને સમાજના સામાજિક, શૈક્ષણિક, આર્થિક પ્રવૃત્તિઓ કરવા માટે, સમાજને વ્યસન મુક્તિ કરવા માટે, સમાજમાં સામૂહિક ચૌલક્રિયા, સામૂહિક લગ્નોત્સવ અને સામૂહિક શૈક્ષણિક પ્રવૃત્તિ જેવી બેઠકો કરવા માટે એવું સારા સ્થળની સ્થાપના કરવામાં આવી છે, જેનો પ્રતિદિન વિકાસ થઈ રહ્યો છે. ત્યારે આજ રોજ ધ્વજારોહણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને 146 ગામના લોકો અલગ અલગ દિવસે ધ્વજારોહણનો કાર્યક્રમ કરતા હોય છે. રાજ રાજેશ્વરીમાં બહુચરનું ધામ એટલે બોભા અને બોભા એટલે માં બહુચર સોલંકી સમાજની કુળદેવી અને આ કુળદેવીના દર્શન કરી અને તમામ લોકો અને તમામ સમાજના લોકો પણ ગાંધીનગર સ્ટેટ હાઈવે પર આ મંદિર આવેલું હોવાથી અને તે રળિયામણું સ્થળ હોવાથી અને બેઠકની પણ વ્યવસ્થા હોવાથી અનેક કાર્યક્રમોમાં સહભાગી થતા જોવા મળે છે. ત્યારે સોલંકી સમાજની આગેવાની અને તેનો વિકાસ કરવાની જે નેમ લીધી છે તેવા જયદેવભાઈ બારોટ પણ આજે ઉપસ્થિત છે. તેમણે શું કહ્યું સમાજની એકતા માટે તે પણ આપણે સાંભળીએ.
આજ રોજ માગસર પૂનમના દિવસે 12 પાડા 42 ગોર સોલંકી સમાજના વતી બહુચરધામનું નિર્માણ કરેલું. એ નિર્માણ કાર્યમાં 42 સમાજના દરેક ગામમાંથી દર વર્ષ પૂનમે એક એક ગામથી એક એક ધજાઓ ચડી રહી છે. આ વખતે ગામ રણાસણથી, મૂળ ગામ એમનું વજાવત, ત્યાંથી એમના વડવા વજાવતથી રણાસણ ગયેલા. રણાસણ ગામમાંથી આજે માતાજીનો નેજો લઈ અને સમસ્ત પરિવાર સાથે બધા પધાર્યા છે. અને સોલંકી સમાજના બારોટ જયદેવભાઈ ધનુભાઈ બારોટ સિદ્ધપુરવાળા સર્વ સમાજના વિનંતી કરે છે કે દરેક કાર્યમાં શુભ કાર્ય થાય, સમાજની પ્રગતિ થાય અને નિરોગી રહો, બધા વ્યસન મુક્તિ થાવ અને સારા સારા કાર્ય બહુચરધામમાં થાય એવા બધાના આશીર્વાદ અને દરેક ગામમાંથી બધા સદાય માતાજી દર પૂનમે આવતા રહો એવા ટૂંક સમયમાં માતાજીમાં સમૂહ લગ્ન પણ કરવાના છીએ. થોડી ટાઈમમાં અહીંયા આગળ લાઇબ્રેરી પણ બનાવવાના છીએ, શિક્ષણ માટેનું પણ કાર્ય કરી રહ્યા છીએ અને સોલંકી સમાજ ભેગો થઈ આ સારો કાર્ય કરીએ એવા સર્વના આભાર. જય માતાજી. બોલો.
મા બહુચરના ધામમાં રણાસર ગામથી માતાજીના અંદર દાન પેટે એક ફ્રીજ પણ દાન આપે છે. બોલો શ્રી બહુચર.
ઓકે,
શું નામ છે આપનું?
બેચરજી સોલંકી.
મારું સોલંકી અશોકજી બુધાજી સોલંકી, કોદરાલી સરપંચ.
હા, અને રણાસર વાળા મારા ભાઈઓ છે.
અને મારા રણાસણના મારા સંબંધી થાય, એનો ભય થાય.
હા ભાઈ.